તો જૂનાગઢ જિલ્લાના સરપંચો અને જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા વિવાદનો અંત આવ્યો છે. આ વિવાદ સરકાર સુધી પહોંચ્યો હતો અને સરપંચોએ જિલ્લા વિકાસ અધિકારીના મનસ્વી વલણનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે આઈએએસ અધિકારીઓની બદલીની જાહેરાત કરવામાં આવી, જેમાં નીતિન સાંગવાનનો પણ સમાવેશ થયો હતો. વિવાદના ઉકેલ માટે પ્રભારી મંત્રી રાઘવજી પટેલે સર્કિટ હાઉસ ખાતે સરપંચો સાથે ચર્ચા કરી હતી અને તેઓને ખાતરી આપી હતી કે સરકાર આ મુદ્દે યોગ્ય પગલાં ભરે છે. સરપંચ યુનિયનના પ્રમુખ દિનેશ ખટારિયાએ જિલ્લા વિકાસ અધિકારીની બદલી માટે પ્રભારી મંત્રીનો આભાર વ્યક્ત કર્યો. તેઓએ જણાવ્યું કે અમારો નીતિન સાંગવાન સામે કોઈ વ્યક્તિગત વાંધો ન હતો, પણ તેમની નીતિ અને કાર્યપદ્ધતિ વિરુદ્ધ હતો. આ બદલાવ બાદ સરપંચો અપેક્ષા રાખે છે કે અટકેલા વિકાસ કાર્યોને હવે વેગ મળશે અને જિલ્લાના સંચાલક સંચાલનમાં વધુ પારદર્શિતાનું આગમન થશે.
છેલ્લા ઘણા સમયથી જૂનાગઢ જિલ્લાના ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સૌ હોદ્દેદારો અને માન્ય ધારાસભ્યશ્રીઓ અને સંગઠનના હોદ્દેદારોની એક રજૂઆત હતી કે અમારા વિકાસના કામોમાં વિક્ષેપ થાય છે અને વિકાસના કામો સત્વરે ચાલુ થાય અને પૂરા થાય એ દિશામાં તંત્ર કામકાજ કરતું થાય એવી કાર્યવાહી માટે તમે એક મિટિંગ રાખી અમને સાંભળો. એના ભાગરૂપે આજે મેં પ્રભારી મંત્રી તરીકે જિલ્લાના સરપંચો, ધારાસભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના હોદ્દેદારો બધાને અગાઉથી જાણ કરી અને આ મિટિંગ રાખેલ અને આ મિટિંગમાં બધાએ પોતપોતાના પ્રશ્નો અંગે લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે. આ રજૂઆતો અમે જિલ્લાના વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેસી વ્યવસ્થિતપણે પ્રશ્નોની ચર્ચા કરી અને એના ઉકેલ માટે ઝડપી કામગીરી હાથ ધરાય તે દિશામાં કામગીરી શરૂ કરવાના છીએ.
જૂનાગઢ જિલ્લાના યુનિયનના પ્રમુખ તરીકે જ્યારે અમારા તમામ સરપંચોને અમે જાણ કરવામાં આવી હતી, માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જે અમને ટાઈમ આપ્યો હતો કે આગામી ચાર તારીખે તમારા સરપંચના અને સરપંચ યુનિયનના જે કાંઈ જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો સાંભળી અને એનો અમે નિરાકરણ લઈ આવશું, અને જેવી ખાતરી આપી હતી એના કારણે અમે પહેલી તારીખનો કાર્યક્રમ મુલતવી રાખેલો હતો. અને એના અનુસંધાને હું આજે માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારના જે હોદ્દેદારો, માનનીય પંચાયત મંત્રી, જે હોદ્દેદારોએ અમારા સરપંચની સરપંચ યુનિયનની જે વાત સાંભળી છે એમનો દિલથી અને સરપંચ યુનિયન વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે જૂનાગઢ જિલ્લાના જે ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ હોય, માનનીય અરવિંદભાઈ લાડાણી હોય, માનનીય ભગવાનજીભાઈ હોય, એ તમામે તમામ ધારાસભ્યોને પણ અમે રજૂઆત કરી હતી. માનનીય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાને પણ અમે સરપંચ યુનિયનને રજૂઆત કરી હતી. સાથે સાથે અમારા કેન્દ્રીય મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયાને પણ અમે રજૂઆત કરી હતી અને જિલ્લા પંચાયતના તમામે તમામ સદસ્યશ્રીઓ પણ અમારી સાથે હતા. મોટા ભાગના સભ્યશ્રીઓની પણ એક રજૂઆત હતી અને એ પણ અમને સાથ સહકાર આપ્યો. જાતને નોન કરપ્ટેડ ગણાવે ત્યારે નોન કરપ્ટેડ હોય એનો વાંધો ન હોય, પણ જ્યારે મનસ્વી વર્તન ધરાવે એમનો વાંધો હોય. ત્યારે સાથે જ્યારે એસપી પટેલ સાહેબ જૂનાગઢની ધરતી ઉપર જ્યારે આવી રહ્યા છે તો એમનો પણ જૂનાગઢ જિલ્લાના સરપંચ યુનિયન વતી એમનું સ્વાગત કરું છું. સાથે મળીને જૂનાગઢ જિલ્લાનો વિકાસ થાય, તમામ ગ્રામ્યને ગ્રામ્ય વિસ્તારના સરપંચશ્રીઓને જે સરકારે સત્તા આપી છે એ સત્તામાં સરપંચશ્રીઓ ગ્રામ્યનો વિકાસ કરે, ગામડાના વિકાસમાં સૌ સાથે મળી અને ગામનો વિકાસ થાય એમાં આપ સૌ સહભાગી બનો એવી ફરીથી હું પત્રકાર, પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું.